હો સીંડિયું છે, ગમે નથી વ્યો જાવ. પેલા આ સીંડી વ્યો જાવ એટલે ડાયરેક્ટ કાંઈ બે ભાઈ તો નહોતા આવ્યો હોય, ઓલી સીંડીએ કોઈ નહીં હોય નથી આવેલા બે ભાઈ છે. હોનાનો બેરખો લીધો પણ આપો જ છે જ નહીં, ગમે એમ કરે. વસલી સીંડીએ કોઈ નહીં હોય.
આ ભાઈ વાણિયા આવું શા માટે કર્યું?
મારે હોનાનો બેરખો દેવાનો જ રહી ગયો.
એ તો જ્યારે તારું મજદરીય વાણ ડૂબ્યું ત્યારે મેં લઈ લીધો છે.
બહુ સારું. મારા ભાઈ દલ્લુ છે બાપા, એને ઘરે એક દીકરો આપે તો ઉઘાડા પગે જાતા રહે એવું.
જેવી તારી શ્રદ્ધા.
બોલો રામા પીર.
સગન્યા,
લા હું સૌ મગન્યા.
ક્યાં રહી ગયો તો તું?
એલા ઓલી એક બે હાલતી નહોતી.
તો ઘરે મૂકતા હોય એટલે એ વાતે હાચી.
ઘેરા ની રે કોણ તો કા
તો હવે બોલ, કેમ ચાલશું?
તું કે એમ ક્યાં જાવી?
તું ક્યાં પર જાય
આમ વૈયા જઈ ઓદરકન તળાવ બાજુ.
એમ?
હા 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 ભાઈ, મારે ભેહું સરખી હરખી હો.
હા, તો ન્યા વયા જાય. બોલ ને ભાઈ. એમ તો આપણે બે ભાઈ કાંક રમી.
હા, હું રમશું બોલ?
તું કે રમી
થાકવી નહીં એવું રમી.
થાકવી ને એવું એવું હું રમત એ મને ન ખબર પડે.
હા, મૂંગો મૂંગો
હવે એ છોડ્યું રમે તું એ તે લાગે હા,
એમાં થાકવી જ નહીં. દી આખો રમી ને 5 વાગ્યા સુધી તોય
એમાં ઊંઘ આવે ભલા માણા બેઠા બેઠા
ઊંઘ ન આવે
ટાઈટ ઉડે એવું રમવું છે.
તો હું રમશું બોલ?
મોય દાંડિયા રમી
એટલે ઈ નો રમાય, અડવાંદા રમી બે
કેમ? અડવાંદા નહીં, આ મોય દાંડિયા મજા આવશે. ઓલા દોડીએ તો ટાઈટ ઉડી જાય.
એમ ઓય વાગી જાય હો.
નો વાગે, અરે નો વાગે.
અરે વાગી જાય તો પહેલી વારી મારી પસાય પોત.
આ પહેલી વારી તારી પસાય પોસ.
હા એમ. હા, તો પહેલી વારી મારી છે હો, અને પસાય પોત.
હા, પહેલી ક્યાં
અને આમ જો બીજા કોઈ આવે ને રમાડવાનું નહીં હો, બે ભાઈ સિવાય.
બોલ ને પણ. હા,
હા એમ
તો વળી ગયું હો.
તે વાળી દે તરત ફટફટ કરે. તો કોઈને રમાડવાનું નહીં હો, તને પહેલી બોલી કરું.
પણ અહીંયા કોઈ નો આવે ભાઈ, અહીંયા કોણ આવે?
હા ગોવાળીઓ, અમને રમાડો ને.
તું બોલ્યો તો
હું કાંઈ બોલ્યો ના, એટલે તને ના કરી. તું હું બોલ્યો એમ?
હા ગોવાળ ભાઈ, અમને રમાડો ને.
દાદભાઈ જોઈએ તો કોણ છે?
તમે કોણ છો ભાઈ?
અમે રાજાના કુંવર,
એ ભાઈ રાજાના કુંવર છે,
હા ભાઈ, એ હું લેવા આવ્યો
એ આપણે રમવા આવ્યા એમ કીધું.
એમ કીધું તો હવે મને જવા દે, કાઢી મૂકો હો રમાડવાના.
હા, કાઢી મૂકે ને એ આટલું તને પેલા કીધું તું.
હું લેવા આવ્યા ભાઈ તમે?
અમે તમારી સાથે રમવા આવ્યા છીએ.
અરે ભાઈ, અમે તો બે ભાઈ મોય દાંડિયા રમી.
આપણે ચારે ભાઈઓ મળીને ગેડી દડે રમીએ,
તો રૂપાની ગેડી ને હોનાનો દડો હોય તો રમી.
તે લાવ્યા છીએ.
ભાઈઓ
હા,
એ કે શારે ભાઈ ગેડી દડા રમી, હું કહું રૂપાની ગેડી ને હોનાનો દડો હોય તો રમી. તો કે લાવ્યા છે. હું કહું આવું તે નીત લાવ્યા હોય ને
એમાં તો હું કાઢી મૂકે, ઉલટો દડો ને બધું લઈને આવ્યો.
તો
તારે રમવાનો શોખ હોય ઉભો રહે, તારથી નહીં જાય, હું કાઢી મૂકું.
હવે જાતું રમવું તો નથી જ તે હો.
એ ભાઈ રૂપાની ગેડી અને હોનાનો દડો આપ્યો એ તો બરોબર, પણ રમી રહ્યા પછી અમારો હો.
હા હા, આપણે રમત પૂરી થાય એટલે દડુલો તમારો, ગેડી પણ તમારી.
પછી ઘેરભાઈ હાથ કરી તમે પોખરણગઢ ને હાથ કરી એમ
તે શરત અમને મંજૂર છે,
જે નાખી લેવા જાય
તે પણ કબૂલ છે.
બધી હાથ પડે ભાઈ, ગમે એ કયો.
બધી આ પાડી તો પછી આપણે શું વાંધો છે, રમવાનું તો હોય.
હા, મેં કીધું આ બધું અમારું, રમી રહ્યા પછી તરકે એ તમારું.
તો હવે રમાય જ તે.
હાલ તો
હાલ
ચાલો ચારે ભાઈઓ મળીને રમીએ.
હાલો.
અમે આરતી બાજી રમીએ આરતી અમે જીત્યા તો જીત્યા કે વાસુદેવ જીત્યા.
ભાઈ આવો દડાને ત્યાં ભાઈઓ
બોલ ને ભાઈ, મેં ભાળ્યો છે બાળનાથ બાવીને મઢી કોઈ જાતા
મઢી કોઈ જાતા નહીં, ન્યા જ ગયો તો
ન્યા ગયો તો મને દેખાણો જ નહીં ભાઈ.
એટલે જ મેં તને પૂછ્યું, ન્યા ઠેઠ પીડ્યો બાળનાથ બાવીને મઢી છે ને એને મોરે જ થી.
તો આપણે શરત છે એ નાખે લેવા જાય મનાવી બે હાલ
હાલ તો જાહે ને, હાલ તો.
જાય.
પણ રે પેલો પેલો પરસો પિતા યજમલ રાયને આપ્યો ત્યારે સમંદરમાં દ્વારકા બનાવી જી. તમે રમો રામદેવ, તમે રમો રામદેવ.
પણ રે બીજો બીજો પડતો બાટી હરતી ને આપ્યો ત્યારે ધણી ધાર્યા ને જાધારી જી, તમે રમો રામદેવ, તમે રમો રામદેવ.
બીજો બીજો પરચો માતા મિનલ ને આપ્યો છે ઉપર મુખે ગયું તારી તમે જીઓ રામદેવ, તમે રમો રામ.
હે રમો રમો રામદેવ ગેલા મેદાન મારી પાનાની પતરા ખોજી, તમે રમો રામદેવ, તમે રમો રામદેવ.
ચોથો ચોથો પરચો એલા દર્શિતાને આપ્યો છે સંકટ જેલ છોડાવી તમે જીઓ રામદેવ, તમે રમો રામદેવ.
હે રમો રમો રામદેવ ગેલા મેદાન મારી પાનાની પતરા ખોજી, તમે રમો રામદેવ, તમે રમો રામદેવ.
પાંચમો પાંચમો પરચો લાખા વંજારાને આપ્યો છે મીઠાની સાકર બનાવી તમે જીઓ રામદેવ, તમે રમો રામ.
હે રમો રમો રામદેવ ગેલા મેદાન મારા પાનાની પતરા ખોજી, તમે રમો રામદેવ, તમે રમો રામદેવ.
બોલો રામદેવ.
દેવ પીરની ભાઈ, કા ભાઈ મારી આગળ એક આઈડિયો છે.
બોલ ને ભાઈ,
હજી
તો કે પેલા તું, નકર પછી હું કહું.
આઈડિયો એટલે બહુ હારા મારો.
એમ આ તો કરી વાત, હાલ દડો લીધા સિવાય જવાનું ન.
હા, મફતમાં થાય એવી વાત, મફતમાં વાત થાય એવી.
હે હા, મફતમાં તો એ વાત કરાય જ છે ને.
હા, તાર રોતું રોતું જવું પડે
કોઈ રોયો જ નથી ભાઈ,
તો તે મફતમાં કહેવાય ને.
પણ મને રોતા જ નથી આવડતું એમ કહું,
રોતો રોતો જા, ખોટું ખોટું.
પણ આવડું નહીં આવે
અરે લાવવું જ ના, એટલે જ મેં કીધું વગર ખર્ચાનું.
એમ.
આહુડું પડે તો ખર્ચો લાગે ને થોડો.
એ વાત સાચી,
તો જા, નો મારે.
મારશે નહીં ને પાછું અહીં ઊભો ને
અરે અહીંયા ઊભો.
તો જાવ, અહીંથી જાવ કે ત્યાં જઈને
હા, આ ન્યા જઈને થોડોક આગો રે ને તારે.
એમ
હા, નગર હાથ છૂટી જા.
આને ક્યાં જાવ ને ભાઈ,
હા, એમ કે આપણે જેને શરત કરી તેને આગળ જવાય ને.
એમ ને?
તો
હા તો ભલે. મારો દડુલો લાવી ગયો લે
હા ગોવાળભાઈ, તમે ઘર તરફ ચાલતા થાવ, હું તમારો દડુલો લઈને પાછળ પાછળ આવું હોય રહ્યા.
ભાઈઓ.
કા ભાઈ,
એને એમ કીધું કે તમે ઘર તરફ ચાલતા થાવ, દડો લઈને પાછળો પાછળ આવું,
કા મેં કીધું તું કે નહીં? હાલ તો ઘેરા થોડું જવાય.
તો આપણે ઘેરે ના જવું ભાઈ.
એમે ગાયોને ગોંદરે વાટ જોઈને ઉભા રહ્યા છીએ.
બહુ સારું મારા ભાઈ.
હા નાના ભાઈ, દડુલો લેવા હું જાઉં.
ના મોટા ભાઈ, આપણે રમત પહેલા શરત હતી, જે દડો નાખે એ લેવા જાય. માટે મને આજ્ઞા આપો, દડો લેવા તો હું જ જાય.
બહુ સારું, ગાયના ગોંદરે વાટ જોઈને ઊભો.
બહુ સારું ભાઈ.
ઘણા ઘણા સમયથી મારા ભેરબાને જોયો નથી. ચાલ અત્યારે મારા ભેરબાને બોલાવું. એ આવે રે ભેરબ, આવે રે ભેરબ, ગાડી ગાડી આવે રે ભેરબ, આવે રે ભેરબ, ગાડી ગાડી.
તારું મોત છે કે નહીં?
રે ભેરબા, તારું મોત છે જ નહીં.
નહીં નહીં ગુરુજી, નામ ધરતો ના ભાઈ ગુરુજી.
રે ભેરબા, હું કહું તો તું સાંભળી લે. જેથી નવે સીતે ધારું એ તારું મોત છે.
નવો સિત્તેર મત ધારતો નહીં ગુરુજી.
બહુ સારું. બાર બાર ગાવ પર ભેરબો મનુષ્ય પક્ષી રહેવા દેતો નથી. અત્યારે કોને દોડાવ્યો છે? જનાવ લેવા છે, બાળ ભસ્મ કરી નાખું.
હા બાબાજી, મારો દડો અહીંયા આવ્યો ને?
અરે બાળક, શું દડો?
નહીં નહીં બાબાજી, હું સત્ય કહું છું, મારો દડો અહીંયા આવ્યો, મને આપી દ્યો.
બાળક, જે રસ્તે આવ્યો છે હાલવા માંડ. ભેરબા નામનો રાક્ષસ આવશે તો તારું ભક્ષણ કરી નાખશે.
નહીં બાબાજી, હું સત્ય કહું છું, મારો દડો આ બાજુ જ આવ્યો છે, તો મને આપી દ્યો તો હું વહેલાસર મારા ઘરે પહોંચી જાઉં.
અરે બાળક, દડો આવ્યો જ નથી.
આપી દે દડુલો બાબા, આપી દે ને દોસલા, પાદર ગોવાળિયા મારી વાત જુએ છે.
યોધાને છોકરા તું ભેરબો આવશે તો તારું ભક્ષણ કરી નાખશે.
આપી દે દડુલો બાબા આપી દેને દોડલા વીરા વિરમદે મારી વાટ જુએ છે.
એ વયો જાને છોકરા તું પાકી જાને બાળકા, ઘેર બોય આવશે તો તારું ભક્ષણ કરી નાખશે.
માતા મીનળદે મારી વાટ જુએ છે. હે બાબાજી, હું સત્ય કહું છું, મારો દડો આજ બાજુ આવ્યો છે. મારી ગોવાળ ભાઈઓ મારી રાહ જોવે છે. બાબાજી, મારો દડો અહીંયા જ આવ્યો છે, તો મને સુપ્રત કરી આપો.
હાલ અત્યારે બાળકે હટ લીધો છે. હાલ અને દોડાકને રવાના કરી દો. હાલો બાળક.
આજની રાત અહીંયા રાખો બાબાજી મોરા, આજની રાત મને રાખો ને.
આજની રાત મને રાખો બાબાજી મોરા, આજની રાત મને રાખો રે.
આરે જંગલમાં હું ભૂલો પડ્યો છું,
આવા જંગલમાં ભૂલો પડ્યો છું,
મને ભોયે લાગે પણ તારા બાબાજી મોરા, આજની રાત અહીંયા રાખો ને.
મને ભોય લાગે પણ કાદા બાબાજી મોરા, મને આજની રાત અહીંયા રાખો રે.
આરે જંગલમાં હું ભૂલો પડ્યો છું, ઓલા બેરબાન બેયું લાગે બાબાજી મોરા, આજની રાત અહીંયા રાખો ને.
ઓલા ભેરવાની બેયું મને લાગે બાબાજી મોરા, મને આજની રાત બાબા રાખો રે.
હે બાબાજી, ઝરમર ઝરમર મેવલો વરસી રહ્યો છે, ઈશાનમાં પણ વીજળી ચમકી રહી છે, મેઘલી રાત છે. હે બાબાજી, અહીંથી હું ચાલ્યો જાઈશ, માર્ગ ભૂલી જાઈશ, ભેરબા નામનો રાક્ષસ મને સામો મળશે ને મારું ભક્ષણ કરશે તો તમને બાળ હત્યા લાગશે. માટે હે બાબાજી, આજની રાત તમે તમારી પર્ણકુટીની અંદર મને આશરો આપો.
હાલ અત્યારે બાળકે હટ લીધો છે. હાલ મારી કંતા નામની ગુજરીમાં સંતાડ દઉં અને મારા ભેરબાને બોલાવો. એ આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, ગાડી ગાડી તારી માયા રે ભૈરવ.
ગુરુજી, બાર બાર ગામમાં મનુષ્ય પક્ષી રહેવા દીધું જ નથી. મને મનુષ્યની વાસના ગુરુજી.
અરે વેરબા, તને મારી વાસ આવતી છે.
નહીં નહીં ગુરુજી, સત્ય વાત કહો ગુરુજી.
સાલ અત્યારે કોઈ ભેરબો સમજશે નહીં. સાલ મારું મંત્રનું પૂતળું બનાવું અને ભેરબા દેખાડું. હે ભેરબા,
નહીં નહીં ગુરુજી, મંત્રનો પૂતળો છે ગુરુજી.
અરે ભેરબા, તો તારે હેઠે ગોતવા જવાનું છે.
ગોતી લો ગુરુજી, ગોતી લો. ખેંચી લો ગુરુજી, ખેંચી લો.
અરે ભેરબા, બચાવ તારી માથે જ છે.
ભેરબા મારા ગુરુ બાળનાથ છે.
તો પણ ગુરુભાઈ
હા ભેરબા, તારી વાત કેવી સત્ય છે. આજ આપણે ગુરુભાઈ થયા છે તો આપણે ગુરુભાઈને ન મરાય. હું પણ જાણું છું ભેરબા, તે બાર બાર ગાવ સુધી મનુષ્ય પંખી કાંઈ રહેવા દીધું નથી. હું તને આમ નહીં જવા દઉં. ઉપરકોટના ભોયરામાં પૂરી દઉં, માથે 57 100 મણની સલાહ મેકું, ત્યાંથી કરીને હું ભેરબા કોઈ માંથી અંજાર ન જાઉં. હા ભેરબા, ભાદરવા સુદ દશમનો મેળો ભરાહે એનો પ્રસાદ તને મળશે. ભાદરવા સુદ અગિયારસનો મેળો ભરાહે એનો પ્રસાદ મને મળશે.
સાલ અત્યારે તપાસ કરું મારા સંતાનની ગોદડાને મેં ભેરબાને સંતાડ્યો, એનું શું થયું છે? રાજ એને તપાસ કરું.
હા ગુરુદેવ, હું તો અહીંયા ઊભો છું.
અરે બાળક, તે મને ગુરુ કેમ કીધા?
હા ગુરુદેવ, આપની પાસે મેં જ્યારે કાલાવાલા કર્યા, તમે આપની પરણકુટીની અંદર આશરો આપ્યો. કંતાન નામની ગોદડી ઓઢાડવા આવતા તમારો હાથ મારા મસ્તક અડ્યો, ત્યારથી મેં મારા મનથી તમને ગુરુ ધારણ કર્યા છે. ગુરુદેવ,
હાલ અત્યારે બાળકના મારે પૂરા પૂરા પારખા લેવા જોઈએ. હે વાય માતા, મારા કહેવાથી પાણી પાતા જાય. લે બાળક, પાણી ભરી આવ.
જેવી આજ્ઞા. સ્પીડ રાખો. આજ ગુરુએ લીધા છે અમારા બાર ચાર
આજા ગુરુએ લીધા મારા બહાર ક્યારે
અને પાણી ભરવા મેકલા અમને.
ઓલે પાણી ભરવા આજ મેઘલા મને વાય ગુરુ મારા, મારા ગુરુએ લીધા મારા બહાર ક્યારે
મારા ગુરુજીને શંકા કુંશંકા છે, માટે લાવ મારે મારા ગુરુજીને બતાડવું પડશે.
યા
આજ ભમરિયો વાલો તે લીધો હાથ મારે આજ, અને તોડવા એ તોડવા અને તોડવા પૃથ્વીના પાતાળ. આજ ભમરિયો વાલો તે લીધો હાથ મારે
અને તોડવા મારા પૃથ્વીના પાતા આજ બમરિયો વાલો રે લીધો હાથ મારે.
આજ આઈ મારા માતા તમને વીણવું રે આજ, અને પરડા આવો ધરની માય માતા મારા
અને પાણીડા પાણીડા તમે આવો જનની my Y માતા, આજ વાઈ દે માતા રે તમને પીનવું રે.
હે ભાઈ માતા, આ તો મારા ગુરુના કેવા પારખ્યા છે. હે ભાઈ માતા, મારા ગુરુના કીધા એના મંત્રથી જો તમે પાતાળ ગયા હો તો હે ભાઈ માતા, હું તમને કોટી કોટી નમન કરું છું. તમારા પાણી તો મારી જળની જારીમાં આવી ગયો. લ્યો ગુરુ મહારાજ પાણી.
હવે બાળક, હું કહું તો તું સાંભળી લે.
આજ્ઞા કરો ગુરુદેવ.
બહાર બહાર ગાવ પર ભેરબો મનુષ્ય પક્ષી રહેવા દેતો નતો. અત્યારે મારે ક્યાં આધારે રહેવું?
આજ નાનું રે રસાવું એક શેરડું રે આજ, અને નામ યા પુરાણું જાલુડા શેર. નાનું રે રસાવું એક શેરડું શેર.
અને નામ રાખું, નામ રાખું, આજ રણુ જાડું ગુરુ મારા, આજ નાનું રે સાવું એક તેરડું ગામડું.
હે ગુરુદેવ, બેરબા નામના રાક્ષસે બાર બાર ગાંવ સુધી મનુષ્ય કે પંખી કાંઈ રહેવા દીધું નથી. હે ગુરુ મહારાજ, આજે હું ઉજળ બોનક્યા છે એને હું ફરી વસાવી, એનું હું નામ રણુજા રાખીશ. ને આપ ધર્મના નામની સેવા પૂજા કરી ખાજો.
બહુ સારું.